આ વેચી ના થાવ ને ભણવા તો તમને જાવું નથી અને બર્તન તો લેવા જાતા નથી. હાલો, ઓલા આમ બાઠિયો ડોહોની હમણે આવશે, એને અરે આજ હાન પડે ને તો મારે ત્રણ ભાડા બર્તન આવી જવા દો. કેટલા?
ત્રણ ભાડા.
હા, તમને એકડો કરવા કાઢું તો એકડો નથી આવડતો અને બર્તન નથી ધીરે લાવવા. આજ આમ જો આમ જોઈ લીજે, તારાથી નહીં ઉપડે એટલા લાવવાના હો.
હા.
હાલો તો આમ આગળ બાઠિયો ડોહોની આવતા છે. હાલો મૂકી જાઓ.
એ હાલો ને, હાલો ને, કોઈ હાલતા નથી. નમતા કે બર્તન કાપવા આવું. હમણાં બપોર સડશે, તડકો થઈ જશે.
હાલો હાલા દે બર્તન કાપવા.
આ ડોહો આ ડોહો રહ્યો ને ઈ ગામને નકરી ઓટડીયું જ ભાંગી કે બર્તન લેવા જાતો નથી, ઘરે એક બર્તન નથી તો આમ જો ફાઇન કેવી વધારી છે. હાલે ઈ જ જો. હા બા, તમે હાસું કીધું. આ બાપા રહ્યા ને બધે ઓટડિયું જ નકરા ભાંગે છે અને ઈ હાલે જ કેમ જો ખરા કે ઊભાય નો રે બાપા.
મુકલો કેમ ઓલા છોકરા મારતો મારતો આવે છે?
એટલે ડોહા હું એકલો એકલો બબડતો જાસ?
ઓલો મુકલો ઈ નાના નાના છોકરાને મારે ઈ કહું તું સાંભળતી નથી?
ના, હા નહીં, નાના નાના છોકરાને મારતો આવે. હા,
હાલ તો જઈને પૂછી.
હા બા, ઈ મારે જ છે હો. મુકલા કાકા મારતા તા આવે બધાય નાના છોકરાને, એવડા મરાય? નો મરાય તોય મારે છે.
હાલ તો જઈને પૂછી.
આ જો ઓલો બાઠિયો બાપો આવ્યો.
એટલે આમ કા મારે?
એ કાંઈ નહીં, ભણવા મૂકવું ને તોય આ નપાસ પીડ્યા, શું કરવાના? ને સુલે કઈ બર્તન નથી. બાઠિયા ડોહા, તું ક્યાં જાસ?
હું બર્તન લેવા.
આ તો અમારા ત્રણેય છોકરાને તું લેતો જા અને જેટલા બર્તન ઉપડે ને એટલા આને કાપી દીજે. અને ઓલી ધારે ધ્યાન રાખજો, ભૂત હોય ને હો. પેલા થતું હતું, હવે થતું કે ન થતું એ મને નથી ખબર. અને હાલો તમે જાઓ અને હું આમ જાઉં, મારે કારખાને જવાનું. હાલો તો તમે આમ નીકળો ને હું આમ હાલો જાઓ. હાલો, અને હાસીને પાછા લેતા આવજો હો. હા તો જાઓ હાલો. લે એ સાહેબ તમે?
અરે હા જાસ. હા, આ જંગલમાં કોઈ માણા ભાર્યા તા?
હા, એ તો હું મારા ઘરના બે ત્રણ છોકરા અને ઓલો બાઠિયો ડોહો, એ તો બર્તન કાપવા હું મૂકીને આવ્યો. હવે સાહેબ શું કરશું?
તને ખબર નથી આ ભૂત થાય એ?
ના, મને ખબર હોય તો ત્યાં થોડા મૂકવા જાવ.
હવે મારે શું કરવું તારું? તું ક્યાં જાસ હવે?
હું તો ઘીરે જાઉં. એને મેં કીધું ઓલા બાઠિયાને મેં એમ કીધું, મેં કીધું મારા છોકરાને ત્રણે લેતો આવજે, ભાડા જેટલા ઉપડે એટલા.
પણ તને ખબર ન હોય તો કઢાય જ નહીં ને, વાડે બર્તન લઈ લેવાય.
પણ એલા વાડે ક્યાંય બર્તન જ નથી રહેવા દેતા ગામના.
તો ફોરેસ્ટમાં કોઈ દી ડરાય જ નહીં. ત્યાં ભૂત થાય તમને ખબર ન હોય, પેલાય થતું હતું.
એટલે હવે એમ કરો સાહેબ, તમે અત્યારે કાલે હાલ્યા જાઓ, જો ક્યાંય તમને જડે તો કીજો ઘીરે વી આવે ને મારે કામે જવાનું મોડું થાય.
હા. હા, તો આ જા, હાલ હું આમ જઈને માણસની ગોતું. હાલો.
હા, તો તમે જાઓ અને કીજો ઘીરે વી આવો.
એ હો.
એ હા.
બાપા, હવે કેટલે જ જાવું છે? આ તારું કરે બહુ જાવું હે. બાપા, આના બાપાએ કીધું તું આપણે ધ્યાન રાખવી પડશે હો, યા ભૂત થાય એમ કઈક કર કહેતા હતા આના બાપુ, ભૂત ભૂત કરતા હતા. આપણે ધ્યાન રાખવી પડશે, ત્યાં ભૂત હોય તો
હોય છે.
સડીલા.
ધાન ચાલે.
બાપા, ધારું કેવી ઊંચું છે, આમાં તમે અમને શા લઈને જાશો?
મોડું થાય છે.
આમ કરતા હેઠે બર્તન કાપી લેવાના હતા, આમાં ધારું
રાજા હે જ ને, હા રાજા હે. આ પાછું
ધારું સડાવો હોત.
હાલી કાપીને હું આમ જો જંગલ કેવું અહીંયા હાલા ને હાલો.
પણ ન્યા બાપા ભૂત થાય છે.
ઈ બારમાં ઈ કાપે.
તો ખાઈ જશે ના, નાના નાના ભાગીએ નહીં આપણે.
બધા જવું તો
ઈ બાદ નો જવાય, આટલામાં કાપલો ને તો આ નાના નાના ભાગીએ નહીં આપણે.
આટલામ છે બર્તન જ ન.
તો કાપી લેવાય થોડા, આ પછી નાના નાના છોકરા ભાગીએ નહીં આપણે. બાપા, આપણે આ ખૂને જ જાવું, આ ક્યાંકથી બર્તન કાપી લઈ જો, આયા કેટલા બર્તન પડ્યા છે. આવામાં જ વીલે એટલે એક ભારો થઈ જાય.
કાપે. હું આમ જાઉં છું કપ્પા.
હા, તો જાઓ તમે બાપા, અમે અહીંથી કાપી લઈશું, અમારે અહીંયા નથી આવવું.
આમ આગળ લગીને હાલો બધા હાલો.
શિલ્પા, ભૂત હોય તો. આમાં કેટલા બર્તન પડ્યા છે. બાપા કોઈની વાત માને જ નહીં.
ઓલો છેલ્લો એક બર્તન જેવો દેખાય અહીંયા જાય ને તો એ જોવું બર્તન હોય ને તો ડોશીને બોલાવી આવું. આ કોલનો દેખાય ગયો, આમાં બે ત્રણ ભારત થઈ જવાના. હાલો તો થોડુંક જોઈ લઉં. અલ્યા તારું તારું હું મોટું લેવા દેતો. અલ્યા આ તો ભૂત, ભાગવું પડશે. અલ્યા તો ભૂત મારવા આવે. હવે ડોશી મિનતા હોય તો
આ ડોહો હું ધોડો આવે હે, છે છે ધોડો આવે હે સરખી રીતનો.
હા, દવાખાને ભૂત હતું. ક્યાં? ટોલા
એટલે હે જ નહીં.
ત્યાં કણ હમણે હતું, ગાયબ થઈ ગયું.
રાતે સપનું નથી જોતો ને?
ના, હાથ
અહીંયા કઈ હે તો નહીં.
હમણે હતું. એ બા, આ બાપુને સપનું આવી ગયું હશે એટલે એમ કરે છે.
હા, એટલે જ ઈ એમ કરે.
આ શ્યાય ભૂત હોય. પેલા કાકાએ કહી દીધું ને એટલે એને બીક લાગી. હા, આ ક્યાં તું આડો હે? ઓલા આડે. હે બા, ઓલા પોલીસ વાળા સાહેબ કા આઈન પાયલા છે.
જતા ને એ ડોહા, ઈ આમ સાહેબ હાલ્યા આવે એને તું કીજે તે ભૂતને ભાર્યું હોય ને ઈ અમે જ કઈ ભાર્યું હે નહીં.
હા બા, હા, શું સાહેબ ને લઈને
હા, જ કીધું.
આ તારું સડી સડીને તો મારા પગ દુખી ગયા. આ લે, આ કેમ સોયા ચડી જાય? આ ડોહા, આ હું ઘઉંનો ખાવ ધડો આયો હો? હું લેવા આયો?
બર્તન લેવા.
આ બર્તન લેવા વાડે નથી આપી?
વાડે ઓલા લઈ ગયા બધા ગામના.
ગામના લઈ ગયા ત્યાં હું બધા આપી રહ્યા હો કાંઈ હે?
હે, ઓલા ટોલા આડે ભૂત હતું.
આ તમને બધા ના પાડું, આ ભૂત થાય તો મજા. હા, બર્તન લેવા ધોડા આવે ગયા વેડ ભાગ્યા હે ને તે. હાલો બતાડો તને ક્યાં છે.
હાલો
હાલો, ના ના, ઠેણી એને લઈને હાલે આવ્યો એને ગીર રાખતો હોય ડોહા. ડોહા જો, તું ખોટું બોલતો જ ને તને જેલમાં પૂરતી ને સોરણે તારો પલાર નાખી.
ઓ
ઓ કરતો ભૂત નહીં હોય ને તો તને આઈને સોરણો પલાર નાખીશ.
હાલો બે.
હાલ દેખાડ હાલ.
આ ટોલો આમ આડે હતું.
લે ઉભા રહ્યો, હું જોતો હું ક્યાં છે. તારું બાપ છે ભૂત છે ને આખું તો જ્યાં હોય નહીં ક્યાં છે બતાય.
આયા આ ટોલા આડું જ હતું. આ ટોલો તો આખું વહી ગયું છે આમ.
હાલો અહીં તો હાલે હાલો. લે ડોહા, તો ખોટું ને બોલતો છે, ભૂત તો હે નહીં.
વાહ, થોડું થાય.
આ લે, આપણે છે ઓલા થોલે ધાર્યું ને મેં હવે પકડું છે. આ ડોસી ડોહા તમે આમ જાઓ, આ છોડી તમે આમ જાઓ, હું આમ જાઉં, એને પકડું જ છે. હાલો હાલો ગાયો છોડી, હાલો હાલો, હું આ છેટો જાઉં, હાલો.
હાલો.
છે ગયું ભૂત આંકા તો એવું માગ્યું મેં આંકા ધોડીને આવ્યું એ ભાઈ છે હે જ નહીં માગ્યું. ક્યાં છે ભૂત? આ ઓલા ડોહાને ના પાડતો આ જંગલમાં આવો માં તોય ઘઉં ના ખાવ ધોડે દાવે મજા બધાને લઈ નવા નવા બર્તન બહાર જાવ એવી રીતે એ તો ખાઈ જાવ તો ત્યારે ખબર પડે. વાંઈ જન હે નહીં હું માગ્યું. આ આગળ જવું જોઈશે જોવા.
એ બેનપણી, ભૂત તો આલ પાડ આવ્યું છે. આમાં છે ગરી ગયું હશે આવા સોરલામાં. હાલો આપણે બધે ખખેરી આમ આ ઝાડવા હેઠે હશે જોઈ. હાલો. હા, ઝાડવું કેવું ઊંડું છે હો.
બટા, એ છોકરાઓ, તમે વાયા રહી ગયો, તમે ભાગી
એક નંબર કોણ આ છે? ભૂત નથી હો. આવા નકરા આવા વેલા સડી ગયા છે. ભૂત આપણને નથી દેખાય. જો કેવું ઝાડવું છે, નકરા વેલા ચડાઈ ગયા છે.
હાલો, આપણે ઓલા બાવળે જોવા.
હા, હાલો. આયા બાવરા એવા છે, બધા વેલા સડી ગયા એટલે કેવા બાવરા થઈ ગયા.
ડોશી, ભૂત તો આપણને જડ્યું નહીં. ઈ જો આપણને નહીં જડે, ઈ સાહેબ ને ઈ ત્યાં જ એના કન વ્યા જાય, ઈ કઈ કરશે. હાલ ડોહા, ન્યા હાલ્યા જાય.
તમને છે ભૂત જડ્યું?
ના.
અમને ન જડ્યું.
તમને છે ભૂત જડ્યું? મને સાહેબ ભૂત નો જડ્યું. ભૂત જોયું છે.
ઈ સાહેબ વહી ગયું હશે, સોલામ હંતાઈ ગયું હશે. અમને એક ઝાડવું ચડ્યું ને એમાં વેલા કેવા સડી ગયા હતા. કે પોલીસ એને કે આ એક ઝાડવું એવું હતું, એમાં વેલા સડી ગયા, ભૂત હંતાઈ જાય તોય.
આ ભૂત જો, પકડ પકડ. હાથ આવી ગયો, હાથ આવી ગયો. આ ભૂત હતું ને? થોડીક સર્વિસ કરાવી દો.
હા, મારા બેટાનું ઝાડવું એવું એક.
હવે આને હે ને જેલમાં પૂરું. તારું હગું ઈ તો તું બમડા વટે. તારું આપણને મને ઘા કરીને તું નહીં. હાલો, હવે તમે બધા ઘેરે વ્યા જાઓ. હવે હાલો, કોઈ આવતા નહીં. ડોહા, તું ભલો થઈ ગયો યાર, કરતો નહીં. હવે છેલ્લી પેલી વાર ગીરો ગીરો. હાલો છોકરા, તમે કોઈ તો આવતા. હાલો, બધા ઘર ભેગી ના થાવ. હાલો, હું તો હાથ કરી નાખ્યો હો.